દક્ષિણ ગુજરાત વીજ કંપની ભરત સર્કલ દ્વારા વિદ્યુત સહાયક માટેના પોલ ટેસ્ટ તેમજ ઇન્ટરવ્યુનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમગ્ર રાજ્યમાંથી ઉમેદવારો ઉમટી પડ્યા હતા દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે જે અંતર્ગત DGVCL ના ભરત સર્કલ દ્વારા વિદ્યુત સહાયક વિદ્યુત ઇલેક્ટ્રિશિયન હાસી માટેના પોલ ટેસ્ટ તેમજ ઇન્ટરવ્યુનું શહેર મક્તમપુર વિસ્તારમાં આવેલી વીજ કંપનીની કચેરી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લાના આઠસો ને તેસઠ ઉમેદવારો હાજર રહ્યા હતા આ ભરતી પ્રક્રિયામાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એકસો ને ત્રીસ કર્મચારીઓ જોડાયા હતા જેમાં વીસ ટીમ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ત્રણ ટીમ રજીસ્ટ્રેશન માટે અને પાંચ ટીમ ટેકનિકલ કામગીરી માટે હાજર કરવામાં આવી હતી આ ઉપરાંત આ પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છીય બનાવ ન બને તે માટે પોલીસ કાફલો પણ તૈનાત રાખવામાં આવ્યો હતો સાથે જ મેડિકલની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી હું મિતુલ ચૌધરી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના વિદ્યુત સહાયના પોલ ટેસ્ટિંગ માટે વ્યવસ્થા રાખવામાં આવેલી છે આ પ્રોગ્રામ આખાના કોઓર્ડિનેટર તરીકે હું આજે આ વ્યવસ્થા માટે જણાવું તો આપણે એરેન્જમેન્ટ માટેરિફિકેશન ટીમ રાખેલી છે રજીસ્ટ્રેશન કેન્ડિડેટ માટે બેસવાની વ્યવસ્થા રાખેલી છે અને એલઈડીની પણ વ્યવસ્થા રાખેલી છે જેથી કરીને પોલ ટેસ્ટિંગ તથા કયા કયા ડોક્યુમેન્ટ તરજદારે સાથે રાખવાના છે એની પૂરતી માહિતી કેન્ડિડેટ્સને મળી રહે અને આ વ્યવસ્થા માટે એકસો ત્રીસ જેટલા કર્મચારીઓને હાજર રાખેલા છે આ ઉપરાંત લોકલ પોલીસ સ્ટેશનને પણ જાણ કરીને એમની ટીમ પણ સાથે રાખેલી છે જેથી કરીને કાયદો વ્યવસ્થા જળવાઈ રહેશે રહે અને મેડિકલ ટીમ પણ સાથે રાખેલી છે જેથી કરીને પોલ ટેસ્ટિંગમાં કદાચ કોઈક નાનો નાની મોટી કોઈક નુકસાની થાય કેન્ડિડેટને તો એને પણ પૂરતી ટ્રીટમેન્ટ આપી શકે એના માટેની વ્યવસ્થા રાખેલી છે આ સમગ્ર ટેસ્ટની અંદર રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી આઠસો ને ત્રેસઠ જેટલા કેન્ડિડેટ્સ જે એલિજીબલ હતા એમને અત્રેની કચેરી દ્વારા બે દિવસ પહેલા કોલ લેટર મોકલી આપવામાં આવેલ છે આ ઉપરાંત એમને ઈમેલની ની વ્યવસ્થા ઈમેલથી પણ જાણ કરવામાં આવેલ છે વોટ્સએપ કોલ અને સાદા મેસેજથી પણ દરેક કેન્ડિડેટ્સને જાણ કરવામાં આવેલી કરીને પૂરતી માત્રામાં કેન્ડિડેટ્સ હાજર રહીને પોતાની પોલ ટેસ્ટ આપી શકે અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં એલિજીબલ થઈ શકે નોકરી માટે એ માટેની વ્યવસ્થા કરવામાં આવે